Chhota Udepurના પુનિયાવાંટ મોડેલ સ્કૂલમાં પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે મુલાકાત લીધી હતી. રાજ્ય કક્ષાના મંત્રી અને જિલ્લાના પ્રભારી ભીખુસિંહ પરમારે આ મુલાકાત દરમિયાન શાળા સંકુલ અને ભોજનાલયનું પણ નિરીક્ષણ કર્યું હતું. આરોગ્ય અધિકારી સાથે ચર્ચા બાદ વાયરલ ઇન્ફેક્શન હોવાનો પ્રભારી મંત્રીએ દાવો પણ કર્યો હતો. મોડેલ શાળાના 120 જેટલા બાળકો એકી સાથે બીમાર પડ્યા બાદ રાજકારણ ગરમાયું છે. જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર સાથે સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ પણ જોડાયા હતા. પ્રભારી મંત્રીએ મુલાકાત લઈને શાળા સંકુલમાં સાફ સફાઈ કરવા બાબતે અધિકારીઓને સૂચનો કર્યા હતા અને ભોજનાલયની પણ મુલાકાત લીધા બાદ પણ અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. આ મુલાકાત વખતે ભીખુસિંહ પરમારે મીડિયા સાથે વાત પણ કરી હતી. જોકે સરકારી સાયકલોના સવાલ પર તેમણે જવાબ આપવાનું ટાળ્યું હતું.
આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં આવેલ એકલવ્ય સ્કૂલની મેં જાતે મુલાકાત લીધી. આરોગ્ય અધિકારી જોડે જે ચર્ચા કરી એમાં લગભગ 121 બાળકોને ફૂડથી કંઈ અસર થઈ હોય એવું મને પોતાને જાણવા મળ્યું અને એના માટે મેં વિગતવાર જે માહિતી મેળવી, રિપોર્ટ લીધો, તો અધિકારીશ્રીનું કહેવું છે કે ફૂડના કારણે આ થયું નથી, વાયરસના કારણે થયું છે. પણ મારું માનવું એવું છે કે એકી સાથે આટલા બધા બાળકોને વાયરસથી કેવી રીતે આ થાય, અથવા તો વાયરસ આ પ્રકારનો હોય તો બીજી સ્કૂલોમાં કેમ નથી? પણ છતાંય એમને જે ડૉક્ટરોની ટીમ બોલાવી અને એના આધારે જે ડૉક્ટરોએ જે રિપોર્ટ આપ્યા છે એ રિપોર્ટ મને બતાવ્યા, તો એમાં એવું લાગે છે કે થોડું ઘણું કંઈ વાયરસના કારણે પણ આવું બન્યું હોય એવું જાણવા મળે છે. સાથે સાથે આ તમામ બાળકો અત્યારે સ્વચ્છ છે, એટલે કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી.
હવે વાત કરવામાં આવે તો અહીંયા આગળ સાયકલો પડી રહી છે 2023ની જે બાળકીઓને પ્રવેશોત્સવમાં.
અત્યારે સાયકલનો વિષય નથી, માત્ર આરોગ્યની બાબત માટે હું અહીં આવ્યો છું, એટલે આ વિષયની જ વાત કરી આપ.